આજરોજ યોજાયેલ મતગણતરી બાદ કોટાલી ગામની ગણતરી બાદ હારેલા તેમજ જીતેલા જૂથો વચ્ચે છૂટા હાથની મારામારી થતા માહોલ ગરમાયો હતો. વડોદરા જિલ્લાની ગ્રામ પંચાયતની ચૂંટણી બાદ આજરોજ બગીખાના ખાતે મતગણતરી યોજાઈ હતી. વહેલી સવારથી જ ઉમેદવારો તેમના સમર્થકો સાથે મતગણતરી સ્થળ પર પહોંચી ગયા હતા. કોટાલી ગામની મતગણતરી ચાલુ હતી તે દરમિયાન હારેલા ઉમેદવારના સમર્થકોને હાર સહન નહીં થતા જીતેલા ઉમેદવારના સમર્થકો પર અચાનક હુમલો કરી છૂટા હાથની મારામારી કરી હતી, જેને કારણે માહોલ ગરમાયો હતો. થયેલા મારામારીના બનાવમાં ચાર જણાને ગંભીર ઇજાઓ થતાં તેમને સારવાર માટે એસએસજી હોસ્પિટલ ખસેડાયા હતા.
એટલે એકચ્યુઅલી અમારે ગ્રામ પંચાયતની ચૂંટણી હતી, ગ્રામ પંચાયતની ચૂંટણી હતી તો આજે રિઝલ્ટ હતું, તો અમે ત્યાં રિઝલ્ટ લેવા ગયા હતા. તો અમે એમને ફેસલો આવ્યો કે ભાઈ હારી ગયા છે, તો એ હારનો બદલો લેવા માટે અમારે ઊભા હતા ગ્રુપ અમે, તો એ બધા આવીને પાછળથી અમારી માથા ઉપર અમારી અજાણતામાં હુમલો કરી દીધો અને એમની હાથમાં લોખંડનો રોડ ને બધા શસ્ત્રો હતા ધારદાર બધા. એટલે અમારે પોતાના બચાવ માટે એમને ખાલી હાથમાં અમે એમનો બચાવ કરી શક્યા, બીજું કંઈ કરી નહીં શક્યા, એટલે અમને વધારે ઈજા થયેલ છે. અને આપનું સરકારને એક અનુરોધ છે કે હવે નેક્સ્ટ ટાઈમ એમને કોઈ દિવસ ચૂંટણીમાં આપવું જ ના જોઈએ કે એ ચૂંટણી લડી શકે, કેમ કે એ એના દાવેદાર જ નથી. અને એમની ઉપર પોલિટિશિયન માણસો રંજનબેન ભટ્ટ તેમજ મધુશ્રી વાસ્તવ એવા રાજકારણીઓનો હાથ છે, સપોર્ટ છે, એના બલબૂતા ઉપર એ અત્યાર સુધી આવી મારામારી બધી ધાકધમકી આપીને કરી શકે છે. એટલે એ જગદીશભાઈ રબારી છે જે સામેના પક્ષમાં ચૂંટણીમાં ઊભા હતા, ગામ કોટાલી.